સાંતલપુર અગરિયાઓના આમરણાંત ઉપવાસ મામલો, 8 દિવસથી ઉપવાસ ઉપર બેઠેલા અગરિયાની ધીરજ ખૂટી ગઈ છે. પાટણ જિલ્લાના સાંતલપુર વિસ્તારના અગરિયાઓ વન વિભાગની કચેરી બહાર રણમાં મીઠું પકવવા પ્રવેશની માંગ સાથે 8 દિવસથી ઉપવાસ ઉપર બેઠેલા ધીરજ ખૂટી ગઈ છે. સાંતલપુર અગરિયાઓ દ્વારા સાંતલપુરથી ગાંધીનગર સુધી પગપાળા યાત્રાની તૈયારી કરી દીધી છે.
રાજુસરા ધુરાભાઈ મહેરાભાઈ રાઠોડ.
શું માગણીઓ છે? શું તમે અનશન ઉપવાસ ઉપર બેઠા ને આજે પદયાત્રા સાંતલપુરથી ગાંધીનગર 220 કિલોમીટરની કાઢી રહ્યા છો, શું બાબતે?
કારણ કે અમને કુટુંબ સહિત ભૂખ મરો ચાલી રહ્યો છે. અમારું રણ છીનવી લીધેલું છે અને અમને રોજીરોટી અમારી છીનવી લીધી. અમારા કુટુંબ સહિત અત્યારે બધા બારે રઝડીએ રહ્યા આમના આમ, તોય અમને કોઈ ન્યાય મળતો નથી, ન્યાય આપતા નથી.
તો તમે શું કરવાના છો?
તો અમે કૂચ યાત્રા કાઢી અને સરકાર કને ન્યાય માંગીએ કે અમને 10 એકર જમીન ફાળવી આપે અને અમારા કુટુંબોને રોજગાર મળી રહે.
આજે અમે અગરિયા ભાઈઓ જાહેર કરીએ છીએ કે કૂચ યાત્રા સાતલપુરથી ગાંધીનગર સુધી પગપાળા યાત્રા કુટુંબ પરિવારો સાથે કરવાના છીએ. ટ્રેક્ટરમાં મીઠું ભરી અને ઠેઠ ગાંધીનગર સુધી અમારી કૂચ યાત્રા થશે. જેથી અમારે ન્યાય નથી મળ્યો એટલે બધા આગરિયા ભાઈઓએ અમે નક્કી કર્યું છે.
કેટલા પરિવારો?
1200 પરિવારો છે સાતલપુર તાલુકાના વિસ્તારના ગામોના થઈને.
ક્યારે પદયાત્રા કાઢશો?
જ્યાં આજે કાલે તો પરમ દિવસ અમારે ટાઈમ મળે એટલે અમે અરજી આપવાના છીએ. પરમોશન મને મળે પાટણ જિલ્લામાંથી, મહેસાણા અને ગાંધીનગર ત્રણેય જિલ્લામાં પરમોશન માંગવાના છીએ. પરમોશન મળશે એટલે અમે એ બીજા દિવસેથી અમે કૂચ યાત્રા કરવાના શરૂ કરી દઈશું.
કેટલા દિવસથી તમે ધરણા કરતા હતા અને ન્યાય ના મળ્યો?
21 તારીખ 2/2024ના રોજ ડીએફઓ સાહેબની ઓફિસે ધાંગધ્રા અમે આવેદનપત્ર આપ્યું. ત્યાંથી કરીને આજ દિવસ સુધી 8 દિવસ લગભગ થયા મારા ખ્યાલથી, તો હજી સુધી અમને ન્યાય નથી મળ્યો. આજે 28 તારીખ થાય છે.
શું નામ તમારું?
મારું નામ રાજા સુલતાન ઉસ્માન, ગામ રાજુસરા.
તો રણમાં મીઠું પકવવાની માંગ સાથે અગરિયાઓ ટ્રેક્ટરમાં મીઠું ભરી પગપાળા યાત્રા કરશે અને રણમાં પ્રવેશ નહીં મળે તો સાંતલપુર અગરિયાઓ ન્યાય માટે પગપાળા યાત્રા કરશે. સાંતલપુર અગરિયાઓની રોજગારી છીનવાઈ ગઈ છે, જેથી પરિવાર ન્યાય માટે રઝળી રહ્યો છે. સાચા અગરિયા બહાર છે, જ્યારે ખોટા અગરિયા રણમાં પ્રવેશ આપ્યાના વીડિયો વાયરલ કરી અમને બદનામ કરી રહ્યા છે તેવા સૂત્રોચ્ચાર સાથે સાંતલપુરથી ગાંધીનગર સુધી પગપાળા યાત્રાની તૈયારી કરી છે.
ગામ રાજુસરા ધુરાભાઈ મહેરાભાઈ રાઠોડ.
શું માગણીઓ છે?
શું તમે અનશન ઉપવાસ ઉપર બેઠા ને આજે પદયાત્રા સાંતલપુરથી ગાંધીનગર 220 કિલોમીટરની કાઢી રહ્યા છો, શું બાબતે?
કારણ કે અમને કુટુંબ સહિત ભૂખ મરો ચાલી રહ્યો છે, અમારું રણ છીનવી લીધેલું છે અને અમને રોજીરોટી અમારી છીનવી લીધી. અમારા કુટુંબ સહિત અત્યારે બધા બારે રઝડી રહ્યા આમના આમ, તોય અમને કોઈ ન્યાય મળતો નથી, ન્યાય આપતા નથી.
તો તમે શું કરવાના છો?
તો અમે કૂચ જાત્રા કાઢી અને સરકાર કને ન્યાય માંગીએ કે અમને 10 એકર જમીન ફાળવી આપે અને અમારા કુટુંબોને રોજગાર મળી રહે.